આ અમારા હાટુભાઈ આવી ગયા. એ રામ રામ, કેમ વાર કેમ લાગી?
Under the boughs where the shadows play.
અને આ બાજુ બીજા હાટુભાઈ જો કે કામે લગાડી દીધા છે. હાલો, એ લખી વાર હોય. અરે જયેશભાઈ,
તારે બાપ અહીંયા પડી નથી ભારતો.
પાંચસો પંચાવન.
બ્લોગર
હાલો એ દિનેશભાઈ,
આવડે ઈ જ બનાવે બ્લોગ રે ને, આવડે દસ અગિયાર મિનિટ નો આવડે ઈ નો. આપણે હોય ત્રીસ સેકન્ડ, દસ પાંચ ત્રણ મિનિટ, પાંચ મિનિટ.
છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો, આજ આપણે બહાર ગામ જવાનું છે. જો કે વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો અને કેવી છે અહીંયાની મહેમાન ગતિ અને કયા ગામ જવાનું છે થોડીક વારમાં તમને જણાવશું. હા, બોલ હાલ.
રામ રામ, જય માતાજી બધાને. મામાના ઘરે જવાનું હે.
અને ક્યાં જવાનું? શ્રીમતમાં.
હા.
જો કે મિત્રો, અમારે જવાનું છે ફાઇનલી શ્રીમતમાં અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ગામ દેરાડા.
કયો હાંકતો તો આમ કેટલી તમે ખાઈ લઈ આવો.
લોકો દેરાડા પગી ગયા ને આ બાજુ ચર્ચા કરે છે.
જમવાના ટાઈમે ચા ન હોય.
પણ આ તાણે આયા હોય નવેસર એને તો પાવા દો.
એને ધોખો થતો ને આ બધું ઓરા લાવો.
નવેસર માણા આયા હોય એના આમ
માણસ હતા અગ્નિ આવી.
અમારા હાટુભાઈ ભેગા થઈ ગયા તો કે એ રામ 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 રામ.
બાવા કરવા
જમી લીધું બાકી હો?
ના, ખાઈ લીધું.
આ અમારા હાટુભાઈ આવી ગયા. એ રામ રામ, કેમ વાર કેમ લાગી? અને આ બાજુ બીજા હાટુભાઈ જો કે કામે લગાડી દીધા હે, કામે લાગી ગયા પાલટી. હે બેઠ કે હરખા પાડજો ભાઈ. હા, રામ રામ, કેમ કે મજામાં ને? વાહ હાટુ વાહ. હા હા, વિડીયો ચાલુ છે. હા, હું તાકો એટલે કઈ
આમું ભાઈ ને આપને.
તમને લઈ લીધું.
હાલો, એક એક પીરણી આવી જશે. હાલો,
નાખો બે બેટ ગાઈ.
ના ના બસ હે એટલે
કીજો કે જ્યાં લગ્ન પ્રસંગમાં જોતો અહીંયા લઈ જજો.
એટલે ભાઈ એક જ ભાઈ.
બીજે બે મેં
અરે ના ના, વધી જશે ભાઈ. હાલો ભાઈ, બધા અમારા હાડું હાડું છે. જો રમેશભાઈ, વિક્રમભાઈ. હાલો હાડું, હાલો ભાઈ ડાયરેક્ટ.
બીજું નહીં.
આ અમારા જયસુખભાઈ ક્યાં ગયા પાલટી? હાલો
બે બે જાવ ને.
કાં હાડું?
તમે વિડીયો બનાવી રાખો, અમારે એમ કાઢ્યા રાખ્યું.
કાંઈ વાંધો નહીં. હાલો, થોડાક બેટકા વધી ગયા એક બે. હાલો, એ લખી વાર હોય. અરે જયેશભાઈ,
તારે બાપ અહીંયા પડી નથી ભારતો.
પાંચસો પંચાવન હમણાં આપું. હાલો લખો પેલા.
તો ઈ કઈ નાખો કા કોઈ લખાણ થવું જોઈએ. ઘણા હો, એમાં લખાણ થવું જોઈએ કા?
બ્લોગર બ્લોગ આપણે એક જ બનાવે, આવડે એ જ બનાવે બ્લોગ રે ને.
હાલો એ દિનેશભાઈ,
આવડે દસ અગિયાર મિનિટ નો આવડે નો આપણે હોય ત્રીસ સેકન્ડ દસ પાંચ ત્રણ મિનિટ ચાર મિનિટ.
હું આ રીતે કહેતો હતો મેં તને.
હવે
હમણાં હું આવું ઘડીક રહીને તમારી હારે ટાઈમ લઈને, બરોબર?
કાંઈ વાંધો નહીં, આવો તમ તારે.
રેકોર્ડવાનો સપોર્ટ કરવાનો.
હાલો ભાઈ, પીરણીયા બધા મજા સારા ફિટ થઈ ગયા ભાઈ. અને આ પછી જો કે બૈરાન પંઠો પડી ગયો છે. હવે જો કે પૂરું થવા આવ્યું, અડધી કલાક ઉપર થઈ જાય.
આમ જાજો ઘડી ઓલા ખૂણામાં.
એટલે આમાં ભેગી નાખી દો ને.
ધ્યાન રાખજો, ધોરે ને પછી તાર ઉતરી હોય તો ઉતરી.
અને આ બાજુ મારા ઘર ઘરનો ડાયરો બેઠો છે.
હાલો ભાઈ, હવે જો કે વહેતા થયા છે પ્રસંગમાંથી ને હવે વાડી બાજુ જઈશું અને થોડીક વાર અહીંયા રોકાઈશું ને પછી પાછા ઘર બાજુ રવાના થઈશું અને પછી આપણે વિડીયો પૂરો કરશું. બાકી જો કે હવે પચાસ ટકા માણસો વી ગયા ને કાંઈ કંઈ પચાસ ટકા જેવા છે. અને અમારા હાડું અમારા હારિયું જો કે બે હાલ્યા હોય છે, હારીઓનો તૂટો જ નથી. અરે હાલો ભાઈ, વહેતા થાવ, હાલો.
Under.
પીતો જ નથી.
લાવો એક ડોલમાં પાણી લઈ લે, તમે પાછા ડોલ મેળે.
વાડીએ પોગ્યા ભેગું તો શું ચાલુ કર્યું આ ગલુડાને રંબાડવાનું.
કે બસો રૂપિયા લાય તું મારે.
હાલો મિત્રો, આપણે ફાઇનલી હવે વાડીએ આવતા રહ્યા છે શ્રીમતના પ્રસંગમાંથી. અને આવો જ કંઈક પ્રસંગ હતો, આપણે થોડો વિડીયો બનાવી નાખીએ શ્રીમતનો. બાકી અલગ કીધું કાંઈક કન્ટેન્ટનો બનાવ્યો આપણે. બાકી કાયમના વિડીયો જો કે ખેતીવાડીના વધારે આવે છે અને ખેતીવાડીના જો કે વિડીયો વધારે આવતા રહેશે.
ભાઈ, એટલે હાડી હરગાવે.
તો ચાલો આપણે વિડીયો પૂરો કરશું. તમને વિડીયો મારા કેવા લાગ્યા છે, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.